તળાજા શહેરમાં સિપાહી જમાત હોલ ખાતે આજે 26મી જાન્યુઆરીના રોજ માં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે પાસપોર્ટ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં માં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે તારીખ 26/1/2025ને રવિવારના રોજ સમયે સવારે 10થી બપોરના 3 દરમિયાન સિપાહી જમાત હોલ, તળાજા ખાતે પાસપોર્ટ માટેના કેમ્પ તેમજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજનમાં જન્મભૂમિ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ઉદ્ઘાટન પ્રસંગે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભ લેવા પ્રમુખ એડવોકેટ મલિક સુલેભાઈ કે દસાડિયા દ્વારા અપીલ કરવામાં આવી હતી. જેના અનુસંધાને આજે વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.